સોના ચાંદીના ભાવમાં મહાભયાનક ઉછાળો, સોનાની બજારમાં મેદાન ખેદાન થઈ ગયું છે મિત્રો. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને અમે આજે આવી ગયા છીએ આજના સોના અને ચાંદીના ભાવ કઈ રીતના રહેશે અને બુલિયન માર્કેટ અને એમસીએક્સના આધારે કઈ રીતના રહેશે તેની વાત આપણે વિડીયોમાં કરવાના છીએ. તો પહેલાં આપણે વાત કરી લઈએ, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો $5000 પ્રતિ અંશે આજે ખુલ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે અને અગાઉના દિવસમાં જોઈએ તો સોનાના ભાવમાં આજે વધારો થશે તેવી જાણકારી મળી રહી છે. તેવી જ રીતે આવનારા દિવસોમાં આજે વધારો થશે તેવું જાણવા મળી રહ્યું છે અને રિઝર્વ વ્યાજના દરમાં ઘટાડાના લીધે ફરીથી સોનાના ભાવમાં વેગ પકડી શકે તેવી પણ જાણકારી મળી રહી છે. આમ જોઈએ તો 1 ફેબ્રુઆરી આશરે જોયું કે 10 ગ્રામ અને ચાંદીના ભાવમાં ઘટાડો હતો, પરંતુ આજે 9 ફેબ્રુઆરીના રોજ સોના અને ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે અને કેન્દ્રીય બેંકો સોનું ખરીદવાનું ચાલુ કરવાથી સોનાના રોકાણકારો માટે મહત્વના સૂચના આવી રહી છે. અમે જણાવીએ કે સોના ચાંદીના ભાવમાં મોટામાં મોટી મહાભયાનક અપદી થવાની છે તેવું જાણવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં દિલ્હી અને મુંબઈ સહિત દેશભરના વિવિધ શહેરોમાં 24 કેરેટ અને 25 કેરેટ સોનાના ભાવમાં હજી મહત્તમ વધારો થઈ શકે તેવી જાણકારી આવી રહી છે. આમ જોઈએ તો ચાંદીના ભાવમાં થોડાક દિવસોથી ઘટાડો જોવા મળતો હતો, પરંતુ આજે ચાંદીના ભાવમાં અચાનક જ તે 28,000 રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં 2,000થી 3,000 રૂપિયા લગીનો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેને કારણે રોકાણકારો માટે ફાયદામંદ છે અને રોકાણ કરવું એ ઈચ્છા જોઈએ. આમ જોઈએ તો વર્લ્ડની ઇકોનોમીમાં પણ આજે ડોલરમાં વધારાને કારણે સોનાના ભાવમાં વધારો થયો છે તેવું જાણવા મળી રહ્યું છે મિત્રો. તો હવે વાત આપણે કરવાના છીએ કે આજે સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે તેની માહિતીપૂર્વક અને વધારો ઘટાડો કેટલા રૂપિયાનો થયો છે તેની વાત કરવાના છીએ મિત્રો. વાત કરીએ પહેલા 24 કેરેટ સોનાના ભાવની, તો 10 ગ્રામ સોનાનો ભાવ 1,54,250 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 15,42,500 રૂપિયાની આસપાસ જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે છેલ્લા 24 કલાકમાં 22,400 રૂપિયાનો ઘટાડો 100 ગ્રામ સોનાના ભાવમાં જોવા મળે છે. તેવી જ રીતે વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની, તો 10 ગ્રામ સોનાનો ભાવ 1,41,400 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 14,14,000 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 20,500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો 10 ગ્રામ સોનાનો ભાવ 1,15,700 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 11,57,000 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 16,800 રૂપિયાનો ઘટાડો આજે નોંધાયો છે. હવે વાત કરીએ આપણે ચાંદીના ભાવની વાત મિત્રો.
તો 100 ગ્રામ ચાંદીનો ભાવ 26,000 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 1,60,000 રૂપિયાની આસપાસ સમથિંગ ચાલી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો 7,000 રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને સોનાના રોજબરોજના વિડીયો મળી રહે. અને કમેન્ટમાં તમારા શહેરનું સોના ચાંદીના ભાવ જાણવો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર.